સમાચાર જૂનાગઢથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી. આગામી દિવસોમાં કાતિલ ઠંડીનો આવશે રાઉન્ડ. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવશે ઠંડીનો નવો રાઉન્ડ. 2020 અને 2022ની ઠંડી કરતાં 2 ડિગ્રીથી વધુ તાપમાન નીચે જશે. આગામી 2 દિવસ બાદ પવનની ગતિમાં ઘટાડો થશે. ડિસેમ્બર માસના છેલ્લા અઠવાડિયામાં 5 વર્ષનો રેકોર્ડ તોડશે ઠંડી. તો હવામાન મામલે પરેશ ગોસ્વામીની આગાહી, આગામી દિવસોમાં કાતિલ ઠંડીનો રાઉન્ડ આવશે.
રાજ્યની અંદર અત્યારે કોલ્ડ વેવ જેવી સ્થિતિનો માહોલ છે કે એટલે કે જે તાપમાન છે એ ખૂબ નીચું આવ્યું છે અને રાજ્યની અંદર અત્યારે આપણે કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ. સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બર મહિનામાં જે દર વર્ષે ઠંડી હોય એ ઠંડી કરતાં 2 ડિગ્રી તાપમાન અત્યારે નીચું આવી ચૂક્યું છે. આમ તો 2020 અને 2022 આ છેલ્લા 5 વર્ષની અંદર 2 વર્ષ એવા હતા કે જેની અંદર તાપમાન ખૂબ નીચે ગયું હતું અને આ વર્ષે ડિસેમ્બર મહિનો છે એની અંદર અત્યારે 2020 અને 2022ની સરખામણીએ તાપમાન છે એ આવી ચૂક્યું છે અને આવનારા સમયની અંદર તાપમાન હજુ પણ નીચું જાય, એટલે કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયાની અંદર 2020 અને 2022નો રેકોર્ડ તૂટી શકે છે અને તાપમાન વધુ નીચું જાય તેવી શક્યતાઓ છે. અત્યારે જે કાતિલ ઠંડીનો આપણે અનુભવ કરી રહ્યા છીએ એની અંદર રાજ્યના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં સિંગલ ડિજિટની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે, એટલે કે તાપમાન છે 10 ડિગ્રી કરતાં પણ નીચું છે અને આઇસોલેટેડ એરિયા એવા છે કે જ્યાં 5 ડિગ્રી અથવા તો તેનાથી પણ નીચું તાપમાન નોંધાઈ રહ્યું છે. એ સાથે રાજ્યની અંદર પવનની સ્પીડ છે એ અત્યારે નોર્મલ કરતાં વધારે છે. પવનની સ્પીડ છે એ 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને જે એના ગસ્ટિંગ હોય છે એ 25થી લઈને 30 કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યા છે. જોકે આ પવનની સ્પીડ છે એ છેલ્લા 5 દિવસથી ચાલી રહી છે. આ પવનની સ્પીડમાં હવે 2 દિવસમાં ઘટાડો થશે, એટલે કે 16 ડિસેમ્બરથી પવનની સ્પીડ ઘટી અને નોર્મલ નજીક લગભગ 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે.